નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarmahanagarpalika દ્વારા gadhechi nadi shudhdhikaran project અંતર્ગત નદી કાંઠા વિસ્તારના રહીશોને બાંધકામના આધાર પુરાવા રજૂ કરવા notice ફટકારવામાં આવી છે. આ મામલે રહીશો દ્વારા મહાનગરપાલિકામાં rajuaat કરવામાં આવી છે. gadhechi nadi કાંઠા વિસ્તારના રહીશો આજે મહાનગરપાલિકા કચેરી ખાતે એકઠા થયા હતા અને notice સાથે વ્યક્તિગત આવેદનપત્ર આપી યોજના વિભાગમાં rajuaat કરી હતી. આ અગાઉ પણ આ વિસ્તારના લોકો દ્વારા ત્રણથી ચાર વખત rajuaat કરવામાં આવી છે. આમ છતાં મહાનગરપાલિકા તરફથી કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી. વસાહતીઓને સાંભળ્યા વગર ડિમોલિશન કરવામાં આવશે તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ વસાહતીઓએ આપી છે.